बातें तो હોતી રહેતી હૈ.
હલો.
હલો, નમસ્કાર, હું ભાજપ પ્રદેશ કાર્યાલયથી વાત કરું છું. સર, મારી વાત ચૌહાણ વિશ્વરાજભાઈ સર થાય છે?
હા, વિશ્વરાજ, હા બોલો.
હા, તો મેડમ, શું તમારા બાળકને ભારત સરકારના રાષ્ટ્રીય બાળ આરોગ્ય કાર્યક્રમ હેઠળ કોઈપણ પ્રકારની આરોગ્ય સુવિધાનો લાભ મળ્યો છે?
આરોગ્ય સુવિધાનો તો લાભ નથી મળેલો.
હા, તો મેડમ, અત્યાર સુધીમાં નવજાતથી લઈને અઢાર વર્ષની વયના પચીસ કરોડથી વધુ બાળકોને સ્વાસ્થ્ય સંબંધિત સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. જો તમારા પરિવારમાં કોઈપણ બાળકોને કોઈ રોગ હોય તો તમે તરત જ તમારી નજીકની આશા આંગણવાડી કાર્યકરોનો સંપર્ક કરો અને આ યોજનાનો લાભ લો.
હમ.
તો શું તમે લોકસભાની ચૂંટણીમાં ભાજપને સમર્થન કરશો?
આશાઓ આશાઓ હડતાલ ઉપર જ હતી, આશાઓ જ હડતાલ ઉપર હતી, તે એમના પ્રશ્નો હલ નહીં થતા તો આશાઓ એક મહિનો હડતાલ કરી, દોઢ મહિનો જેટલી હડતાલ કરી.
હા હા.
હમ. બોલો.
તો મેડમ, તમે લોકસભાની ચૂંટણીમાં ભાજપને સમર્થન કરશો?
બિલકુલ નહીં.
હા, તો મેડમ, તમારી વિધાનસભા કઈ લાગે?
પાલનપુર બના બનાસકાંઠા.
હા, ધન્યવાદ, આપનો દિવસ શુભ રહે.
કેમ આ.
ભાજપ કાર્યાલય કમલમમાંથી આવા લાખો ફોન કરીને લોકોને સરકારી યોજનાઓને નામે મત માગવામાં આવી રહેલ છે. ખેડૂતો, સરકારી કર્મચારીઓ, આંગણવાડી સંચાલક, આશા વર્કરોને ફરજ પાડવામાં આવી રહી છે, જે લોકશાહી અને લોકોના મૌલિક અધિકાર ઉપર તરાપ છે. આ ફોન એક આશા વર્કરને તમને આ આરોગ્ય યોજનાનો લાભ મળ્યો, શું તમે ભાજપને સમર્થન કરો છો? આવી રીતે ફોન કરવા એ આદર્શ આચારસંહિતાનું ભંગ ગણી શકાય, જેથી આ રીતે દરેક વ્યક્તિને ફોન કરીને ભાજપનું સમર્થન માંગે. આ બાબતે કોંગ્રેસના અગ્રણીઓએ ચૂંટણી પંચને જાણ કરી આવા દબાણ અટકાવવા ચૂંટણી પંચને રજૂઆત કરશે.